Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ.
આજે આપણે એક કચ્છી વાનગી બનાવીશું. કચ્છી જૈનોના ઘરમાં આ વાનગી ખૂબ જ બનતી હોય છે અને એ છે ખીચડીના ખાટા અથવા તો ખીચડીના ખાટા કહેવાય છે અથવા તો એને છાશવાળી ખીચડી પણ કહેવામાં આવે છે. બહુ જ ટેસ્ટી લાગે છે અને એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને બનાવવામાં એકદમ ઇઝી છે. એના માટે ફોતરીવાળી દાળ લેવાની છે. મગના મગની જે ફોતરીવાળી દાળ હોય ને એ લેવાની છે. જો આ મગની ફોતરાવાળી દાળ મેં લીધેલી છે અને એની સાથે ચોખા લીધેલા છે. નોર્મલ રૂટીનમાં આપણે જે ચોખા યુઝ કરતા હોઈએ એ ચોખા લેવાના છે અને બંને સરખે ભાગે લીધેલા છે, એટલે કે બંને એક એક વાટકી મેં લીધેલા છે. આ બંનેને મિક્સ કરી લેવાના છે અને એને બાફી લેવાના છે. તો બંનેને ભેગા કરી અને એક તપેલીમાં લઈ લેવાના છે. સૌથી પહેલાં ચોખા એડ કરી લઈશું અને એની સાથે મગની ફોતરાવાળી દાળ એડ કરી લેવાની છે. હવે આ જે મિશ્રણ છે એને બેથી ત્રણ પાણીએ ધોઈ લેવાનું છે અને પછી એની અંદર બે ગણું પાણી ઉમેરવાનું છે. એટલે કે આ બે વાટકી આપણે લીધેલા છે, દાળ અને ચોખા બંને બે વાટકી લીધેલા છે, તો એની સામે ચાર વાટકી આપણે પાણી ઉમેરી લેવાનું છે. પાણી એડ કરી દઈશું અને આવી રીતે મસળીને સરસ રીતે ધોઈ લેવાનું. દાળ અને ચોખા સરસ રીતે ધોઈ લીધા છે. હવે એની અંદર પાણી એડ કરી દઈશું. આપણે બે કપ લીધા હતા, એટલે કે બે વાટકી આપણે એક વાટકી દાળ અને એક વાટકી ચોખા લીધેલા હતા, એટલે કે ટોટલ બે વાટકી આપણે મિશ્રણ લીધેલું છે. તો એની સામે આપણે ચાર વાટકી પાણી એડ કરી દઈશું. ચાર વાટકી આપણે પાણી એડ કરી દીધું છે અને એની અંદર એક ટીસ્પૂન મીઠું એડ કરી દઈશું. હવે આ જે મિશ્રણ તૈયાર થયું એને આપણે બાફવા માટે મૂકી દઈશું. હવે આ રીતે કુકરમાં ખીચડી જે આપણે મિશ્રણ તૈયાર કર્યું હતું ખીચડીનું એ મૂકી દેવાનું છે. એ તપેલું મૂકવાનું છે. નીચે મેં પાણી રાખ્યું છે અને પાણી નીચે લગભગ એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી રાખ્યું છે અને પછી એની અંદર આ તપેલું મૂકી દીધું છે અને આ ખીચડીનું તપેલું આપણે મૂકી દીધું છે. એને ઢાંકી લેવાનું છે અને ઢાંકીને કુકરને બંધ કરી લેવાનું છે. કુકરને ઢાંકી લેવાનું છે અને કુકરને ઢાંકીને એના ઉપર આપણે વાટકી મૂકવાની છે. આપણે સીટી નથી મૂકવાની, આ રીતે વાટકી મૂકવાની છે. અને હવે આ કુકરને વીસ મિનિટ સુધી આપણે થવા દઈશું. ફાસ્ટ ફ્લેમ પર વીસ મિનિટ સુધી કૂક થવા દેવાનું છે.
કુકર ઠંડુ થઈ ગયું છે અને ખીચડી સરસ બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એનો દાણો છે એ સરસ રીતે એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. ખીચડી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આ ખીચડીને આપણે વઘારી લઈએ અને ખીચડી હવે વઘારી લઈશું. એના માટે બેથી ત્રણ ચમચી તેલ લઈશું. એક ચમચી રાઈ લઈશું. એક ચમચી અડદની દાળ ઉમેરી લઈશું. અડદની દાળ ગુલાબી રંગની થાય એટલે બે આખા લાલ મરચાં અને આઠથી દસ લીમડાના પાન ઉમેરી લઈશું. પાંચ ચમચી હિંગ ઉમેરીશું. એક ટીસ્પૂન હળદર ઉમેરી લઈશું. હવે એની અંદર બાફેલી ખીચડી ઉમેરી લેવાની છે. આ ખીચડી એકદમ સરસ છૂટી તૈયાર થશે અને બહુ જ ફાઇન સરસ લાગશે, સ્વાદમાં પણ બહુ જ સરસ લાગશે. મસાલા કરી લઈશું અને પછી સરસ રીતે મિક્સ કરી લઈશું. ટુ ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી લઈશું. બેથી ત્રણ ચમચી ધાણા જીરું ઉમેરીશું. આ ખીચડીમાં ધાણા જીરુંનો સ્વાદ બહુ જ સરસ લાગે છે, એટલે ધાણા જીરું જો થોડું વધારે પડતું હશે તો એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, મીઠું ઉમેરી લઈશું. આપણે બાફતી વખતે તો મીઠું ઉમેર્યું હતું, પણ થોડું મીઠું અત્યારે પણ ઉમેરી લઈશું અને હવે સરસ રીતે મિક્સ કરી લઈશું.
વઘારેલી ખીચડી સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એનો દાણો એકદમ સરસ છૂટો છે અને બહુ જ સરસ લાગે છે. આ કચ્છી સ્ટાઇલ વઘારેલી ખીચડી છે. આ ખીચડી અને એની સાથે દહીં બહુ જ સરસ લાગે છે. તો ખીચડી તૈયાર થઈ ગઈ છે, આપણે એને સર્વ કરી લઈશું. અને આ ખીચડીમાં તમે ઈચ્છો તો કોથમીર પણ ઉમેરી શકો છો. અને આ ખીચડી આવી જ સરસ લાગે છે. આની અંદર કોઈ વેજીટેબલ નથી એડ કરવાના, બસ લીમડો, લીલા મરચાં, આમાં લીલા મરચાં પણ ઉમેરી શકો છો, આખા લાલ મરચાં અને અડદની દાળનો વઘાર, એનાથી જ આ ખીચડી બહુ જ સરસ લાગે છે. તો હવે આ ખીચડીને આપણે સર્વ કરી લઈએ.